નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. 200 વર્ષ પછી દિવાળી પર બનશે શક્તિશાળી કેન્દ્ર દ્રષ્ટિ રાજયોગ. આ 6 રાશિઓનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ બની રહ્યો છે. દરેક ક્ષેત્રમાં સફળતાના યોગ છે. 2025માં દિવાળી પર ખૂબ જ ખાસ સહયોગ બનવાનો છે. આ દિવાળી ખૂબ જ વિશેષ રહેશે અને આ દિવાળીથી કેટલીક રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. મિત્રો, આ દિવાળી પર ખૂબ જ અદ્ભુત અને ખાસ સહયોગ બન્યો છે, જે કેટલીક રાશિઓ માટે અત્યંત લાભદાયી છે. મિત્રો, હવે આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ એટલે કે જોરદાર સોનેરી સમય શરૂ થવાનો છે. તો મિત્રો, આ રાશિઓ કઈ કઈ છે તે વિશે આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, આજના વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા, કેમ કે આ રાશિવાળાઓ માટે અદ્ભુત સુવર્ણ તક લઈને આવી રહી છે, જે દુર્લભ સહયોગ લગભગ 200 વર્ષ પછી બની રહ્યો છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વ્રત અને તહેવારો પર ગ્રહો શુભયોગ અને રાજયોગનું નિર્માણ કરે છે, જેની અસર માનવ જીવન પર જોવા મળે છે. તમને જણાવીએ કે આ વર્ષ દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબરે ઉજવાશે. તમને જણાવી દઈએ કે દિવાળી પર ગુરુ અને સૂર્ય એકબીજાથી 90 ડિગ્રીના ખૂણે સ્થિત રહેશે, જેથી કેન્દ્ર દ્રષ્ટિ યોગ બનશે, જેનાથી કેટલીક રાશિઓનું નસીબ ચમકશે. સાથે જ આ રાશિઓને અચાનક ધન લાભની સાથે પ્રગતિના યોગ પણ બની રહ્યા છે. આ ઉપરાંત તેમનું મન પણ પ્રસન્ન રહેશે. મિત્રો, દૃક પંચાંગ અનુસાર આ વર્ષ 20 ઓક્ટોબર 2025ના રોજ દિવાળીનો શુભ પર્વ ઉજવાશે. અને મિત્રો, દિવાળીનો સમય એમ પણ નવી શરૂઆત, સુખ, સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. અને એવામાં જ્યારે ગ્રહોની સ્થિતિ પણ સકારાત્મક હોય અને રાજયોગનો સહયોગ પણ બની રહ્યો હોય, તો મિત્રો, તેના ફળ ઘણા વધારે મળે છે. અને કેન્દ્ર દ્રષ્ટિયોગનું નિર્માણ આ વખતની દિવાળીને વધુ વિશેષ બનાવી રહ્યું છે. એવામાં કેટલીક રાશિઓનું નસીબ પણ ચમકવા જઈ રહ્યું છે, જેથી આ રાશિઓના જીવનમાં આવશે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે અને મોટા મોટા ધનલાભની પ્રાપ્તિ આ રાશિવાળાઓને થવાની છે. તો મિત્રો, ચાલો હવે આપણે જાણી લઈએ આ રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરી લેજો. અને મિત્રો, માતા લક્ષ્મીના તમે સાચા ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થાય. તો મિત્રો, આ યાદીની પહેલી રાશિ છે કુંભ રાશિ. તો પ્રિય મિત્રો, કુંભ રાશિના જાતકો, તમારા માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં સંચરણ કરશે. કુંભ રાશિવાળાઓ માટે આ સમય અત્યંત શુભ અને લાભકારી સાબિત થવાનો છે.
કેમ કે ગુરુગ્રહ તમારા છઠ્ઠા ભાવથી કેન્દ્ર દ્રષ્ટિ નાખે છે. કારણ કે ગુરુ ધન અને આવકના ભાવના સ્વામી છે, તેથી આ સમય તમારા માટે સોનેરી તકો લઈને આવી રહ્યો છે. સૌથી પહેલા ધનલાભની વાત કરી લઈએ તો મિત્રો, આ દરમિયાન તમને સમય અચાનક જ ખુશખબરી મળી શકે છે અને હા, ક્યાંકથી પણ અચાનક ધન તમારા હાથમાં આવી શકે, જેથી તમે પોતાને ધનવાન અનુભવશો. તેમજ આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જશે. અને મિત્રો, કેટલાક જાતકો આ સમયે એટલા બધો ફાયદો કમાઈ શકે છે કે તેઓ પોતાને કરોડપતિ બનાવવાના માર્ગ જોશે અને તેમજ વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય કોઈ જ વરદાનથી ઓછો નહીં હોય, કારણ કે અટકેલો વેપાર ફરીથી ઝડપ પકડી શકે છે અને કોઈ મોટા સોદા કે પ્રોજેક્ટથી ભારે નફો થવાના યોગ પણ બની શકે છે. આ ઉપરાંત રોકાણથી પણ તમને ઉત્તમ રિટર્ન મળી શકે. તો મિત્રો, એકંદરે ધન સંપત્તિ અને વ્યવસાયના મામલે આ સમયે તમને ખુશીઓ જ ખુશીઓ આપનારું રહેશે. તેમજ મિત્રો, નોકરી કરતા જાતકો માટે પણ આ ગોચર લાભકારી રહેશે. તમારી મહેનતનું ફળ તમને માન, પ્રમોશન અને બોનસના રૂપમાં મળી શકે છે. આથી મિત્રો, ઓફિસમાં તમારું સન્માન વધશે અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરવાના છે. આ સમય તમારા કરિયરને નવી ઊંચાઈઓ સુધી લઈ શકે. સૌથી સારી આપણે વાત કરીએ કે આ દરમિયાન તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. ઘર પરિવારમાં સુખ શાંતિ વધશે અને સંબંધોમાં પણ મીઠાશ આવવાની છે અને તમારા જીવનમાં હવે આવશે ફક્ત અપાર ખુશીઓ જ ખુશીઓ અને તમારી ગણતરી સારા નસીબવાળાઓમાં થવાની છે. હવે એકંદરે કુંભ રાશિવાળાઓ માટે આ સમય ગુરુની વિશેષ કૃપાથી એક શાનદાર અને સમૃદ્ધિ ભવિષ્યની શરૂઆત કરાવનારો છે. જી હા મિત્રો, આ યાદીની આગલી રાશિ છે સિંહ રાશિ. તો મિત્રો, તમારે સિંહ રાશિવાળા જાતકો તમારા માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ સકારાત્મક સાબિત થઈ શકે. આ સમયે તમે ધનની બચત કરવામાં સફળ રહેવાના છો. સાથે જ તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. આ ઉપરાંત જો તમે ઘર કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવશે. આ ઉપરાંત તમને ભાગ્યનો સાથ મળશે. સાથે જ આ સમયે તમારી વિચારેલી યોજનાઓ સફળ થશે. આ ઉપરાંત આ સમયે તમને કોઈ શુભ સમાચાર મળી શકે. સિંહ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શાનદાર સાબિત થઈ શકે. ગુરુગ્રહ તમારી કુંડળીમાં 12મા ભાવમાં ગોચર કરવાનો છે અને સૂર્યદેવ ત્રીજા ભાવમાં રહેશે. આ સહયોગ તમારા માટે નવી રાહો ખોલશે અને જીવનમાં સારું નસીબ લઈને આવશે. સૌથી પહેલા ધન અને બચતની વાત કરીએ તો આ સમયે તમને ધનની બચત કરવામાં સફળતા મળશે. અચાનક જ ક્યાંકથી ખુશખબરી મળી શકે અને આર્થિક લાભ થશે. ધીમે ધીમે તમારી બચત એટલી મજબૂત થઈ જશે કે તમે પોતાને ધનવાન અનુભવશો.
કેટલાક સિંહ રાશિવાળાઓ તો મિત્રો આ સમયે રોકાણ કે મોટા સોદાથી એટલો બધો લાભ મેળવી શકે છે કે તેઓ કરોડપતિ બનવાના માર્ગ ચાલી નીકળશે. ઘર પરિવાર માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે. જો તમે લાંબા સમયથી ઘર, જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો આ ઈચ્છા પૂર્ણ થઈ શકે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને પરિવાર સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. એકંદરે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. જી હા, સાહસ અને આત્મવિશ્વાસમાં પણ ગજબનો વધારો થશે. તમે મોટામાં મોટું પગલું ભરવામાં સક્ષમ રહેશો અને દરેક પડકારનો સામનો કરશો. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારી બનાવેલી યોજનાઓ સફળ થશે. મિત્રો, તેથી આ સમય તમારા માટે ખરેખર કોઈ સોનેરી સમયથી ઓછો નથી. જી હા મિત્રો, આ યાદીની આગલી રાશિ છે વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિના જાતકો કેન્દ્ર દ્રષ્ટિ યોગથી બનવાથી હવે તમારા સારા દિવસો શરૂ થવાના છે, કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવમાં સંચરણ કરવાનો છે. અને હા, આ દરમિયાન નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારી મળી શકે છે. સાથે જ મિત્રો, આ દરમિયાન તમારી આવકમાં વધારો જોવા મળવાનો છે અને વૃષભ રાશિવાળાઓ માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ કોઈ વરદાનથી ઓછો નહીં હોય. ગુરુગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે, જેથી તમારા સાહસ અને પરાક્રમમાં ગજબનો વધારો થશે. આ સમય તમારા માટે સારું નસીબ લઈને આવનારો છે. સૌથી પહેલા કરિયર અને કામકાજની વાત કરીએ તો નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી તમારી પ્રતિભાની ઓળખ થવાની છે. બોસ અને સિનિયર તમારા કામની પ્રશંસા કરશે. પ્રમોશન અને પગાર વધારનાર ખુશખબરી મળવાની છે. આ ઉપરાંત બેરોજગાર જાતકો માટે પણ આ સમય સોનેરી છે, કારણ કે તેમને સારી નોકરી મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. વેપાર સાથે જોડાયેલા જાતકો માટે પણ આ સમય કોઈ સોનેરી સમયથી ઓછો નહીં હોય. તેમજ મિત્રો, તમારા કારોબારમાં ઝડપથી વૃદ્ધિ થવાની છે અને અચાનક જ મોટા ઓર્ડર કે પ્રોજેક્ટ મળી શકે. આથી તમે એટલો બધો લાભ કમાઈ શકો છો કે પોતાને ધનવાન અનુભવશો. કેટલાક જાતકોને અચાનક ધનલાભ પણ થઈ શકે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે. મિત્રો, તમારા આવકના નવા સ્ત્રોત બનશે અને આવકમાં વધારો જોવા મળશે. મિત્રો, મહેનત અને આત્મવિશ્વાસમાં તમને મોટામાં મોટી પડકાર પાર કરવામાં મદદ મળશે. આ દરમિયાન તમે તમારા જીવનમાં તે હાંસિલ કરી શકશો જેના વિશે લાંબા સમયથી વિચારી રહ્યા હતા. એકંદરે આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખુશીઓ જ ખુશીઓ, અપાર ખુશીઓ અને પ્રગતિ લઈને આવી રહ્યો છે. કેટલાક જાતકો માટે આ સમયગાળામાં એટલા આગળ વધશે કે લોકો કહેશે કે ખરેખર આ વૃષભ રાશિવાળાઓનો કરોડપતિ બનવાનો સમય આવી ગયો છે. તો મિત્રો, આ યાદીની આગલી રાશિ હવે આવે છે મીન રાશિ. તો મિત્રો, મીન રાશિવાળાઓ માટે આ સમય સોનેરી રહેવાનો છે. નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનનો યોગ છે. ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત અને મીન રાશિવાળાઓ માટે આ દિવાળી ખાસ કરીને શુભ સાબિત થવાની છે. જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભકારી સાબિત થશે. નવા સ્ત્રોતોમાંથી ધન પ્રાપ્ત થશે અને અવિવાહિત જાતકોના લગ્નના યોગ પ્રબળ બનશે. મીન રાશિવાળાઓ માટે દિવાળી પર બનેલો યોગ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મીન રાશિના જાતકો માટે આ સમય સારો રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા બધા સકારાત્મક બદલાવ આવશે અને મીન રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારા દરેક કામમાં સફળતા મળશે. તમે સાચી દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યને સરળતાથી હાંસિલ કરી શકશો. કારોબારમાં પણ તમને લાભ મળશે અને તમે ધનવાન થવાના માર્ગ આગળ વધી શકશો. આ સમયે એવા સંકેતો છે કે તમે તમારા પ્રયાસોથી કરોડપતિ બનવાની દિશામાં પગલાં ભરી શકો છો. માતા લક્ષ્મીની કૃપાથી ધનલાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનવાની છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમને અપાર ખુશીઓ મળશે. ખરેખર આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિનો સોનેરી અવસર લઈને આવ્યો છે. મિત્રો, તો આ યાદીની આગલી રાશિ છે કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિના જાતકોને શિક્ષણ અને કરિયરમાં મોટી સફળતા મળી શકે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શુભ સમાચાર પણ મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આ સમય રોકાણ માટે પણ અનુકૂળ રહેવાનો છે. દિવાળીથી કન્યા રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું મન પ્રસન્ન રહેશે. તમારા વિચારોમાં પ્રગતા આવશે અને હાજર જવાબ રહેશે. તમારા વ્યવહારની પ્રશંસા થશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને લાભ મળવાનો છે. વ્યવસાયનો વિસ્તાર કરી શકશો. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં માન સન્માન વધે છે. કારોબાર સાથે જોડાયેલા જાતકોને મોટો લાભ થશે. વ્યવસાયનો વિસ્તાર થશે અને નવા અવસરો પણ મળશે. આ સમયે તમને ધનવાન બનાવી શકે છે. જે લોકો લાંબા સમયથી ધનની સમસ્યાથી પરેશાન હતા તેમને હવે ખુશખબર મળશે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી અચાનક ધનલાભ મળવાના છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભૌતિક સુખોમાં વધારો થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જવાની છે. કન્યા રાશિના જાતકો માટે દિવાળીનો સમય શુભ લઈને આવી રહ્યો છે. આ યોગ બનવાથી તમારા સારા દિવસો શરૂ થશે અને ભાગ્ય તમારો સાથ આપે. તમારા આત્મવિશ્વાસમાં ગજબનો વધારો થશે, જેથી તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. લોકો તમારા કામ અને વ્યક્તિત્વથી પ્રભાવિત થવાના છે. તમારી લોકપ્રિયતા વધશે, સમાજમાં માન સન્માન ઝડપથી વધવાનું છે અને તમારા સારા કામોની સરાહના થશે. તમારા વ્યવસાયમાં લાભ મળવાથી તમે ધનવાન થઈ શકો અને ધનની બચત પણ કરી શકો છો. પરિવારમાં ચાલી રહેલી દૂરીઓ ઘટવાની છે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. જી હા મિત્રો, આ યાદીની આગલી રાશિ આવે છે તુલા રાશિ. આ સમયે તુલા રાશિના લોકો દિવાળી ખૂબ જ લાભકારી અને શાનદાર સાબિત થઈ શકે છે. તો મિત્રો, લાંબા સમયથી ચાલી રહેલી કરિયરની ચિંતા તમારે હવે દૂર થઈ જશે. તમારા માર્ગમાં હવે મુશ્કેલીઓ નહીં રહે અને તમને કોઈ જ પ્રકારની કોઈ જ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળશે. આની અસર તમારા આત્મવિશ્વાસ પર થવાની છે અને તમે કામમાં ઉત્તમ પરિણામો લાવીને પોતાને ધનવાન થતા અનુભવશો. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમના માટે તો જાણે ખુશીઓની વર્ષા થવાની છે. મિત્રો, ઘરમાં પણ ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જવાની છે અને બધી જ અપાર ખુશીઓનું વાતાવરણ રહેશે. તમે તમારા મનને માનતા લક્ષ્મીની ભક્તિ અને ચરણોમાં સમર્પિત કરશો, જેથી જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવા લાગશે. પગારમાં વધારો થવાની સંભાવના પણ બની શકે છે. વ્યવસાયમાં વિદેશથી કોઈ પણ શુભ સમાચાર મળી શકે અને નવા સોદા થવાથી તમે ધનવાન પણ થઈ શકો છો. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, જેથી તમને અટકેલા પૈસા પાછા મળી શકે છે અને તમે અપાર ખુશીઓનો આનંદ લઈ શકો. ધન સાથે જોડાયેલી પરેશાનીઓ પણ દૂર થવાની છે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો મિત્રો તમે વ્યવસાય કરો છો તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો માર્ગ ખોલી શકે છે. પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થવાના છે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધો વધુ ગ્રહણ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું મન શાંત રહેશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. તેથી મિત્રો, આ સમયે પૂરી શ્રદ્ધાથી પૂજાપાઠ કરો, સકારાત્મક વિચારસરણી અપનાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો. આ સમય તમારા માટે ખરેખર સોના જેવો સાબિત થવાનો છે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય જ લખી દેજો. તમને વિનંતી છે કે તો જો તમે હજુ સુધી અમારા વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી તમે કમેન્ટ બોક્સમાં કયા શહેરથી જોઈ રહ્યા છો તે અમને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.